નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ ટુ the point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, તહેવારોની સિઝન ચાલી રહી છે, નવરાત્રી અને પછી દિવાળી, અને આ તહેવારોના માહોલમાં, તહેવારોની સિઝનમાં આપણે સૌથી વધારે જે આ ધ્યાન આપણું કેન્દ્રિત હોય છે છે શોપિંગમાં, કારણ કે તહેવારો સમયે જ આપણે નવી નવી શોપિંગ કરતા હોય છે. પછી કપડાની શોપિંગની વાત કરીએ કે ઘર ગૃહસ્થીની ઘણી બધી શોપિંગ કરતા હોઈએ છીએ, કારણ કે શુભ મુહૂર્ત તહેવારોમાં સૌથી વધારે હોય છે એવું આપણે માનીએ છીએ. અને આ શોપિંગના ટ્રેન્ડમાં હવે ઓનલાઈન શોપિંગ એ સૌથી વધારે કરાતી શોપિંગ કહી શકાય, કારણ કે હવે યુવાઓ એ ઓનલાઈન શોપિંગ પર નિર્ભર થઈ ગયા છે. ઘણા બધા સર્વેઝ કહે છે કે સૌથી વધારે લોકો હવે ઓનલાઈન શોપિંગ કરતા થઈ ગયા છે અને આમ પણ હવે ઓનલાઈન બધું જ અવેલેબલ છે. ત્યારે આ બદલાતા ટ્રેન્ડ સાથે ઓનલાઈન શોપિંગનો જે ક્રેઝ વધી રહ્યો છે તે વચ્ચે આપણે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ ઓનલાઈન શોપિંગ માટે, કારણ કે જે રીતે ઓનલાઈન શોપિંગનો ક્રેઝ વધી રહ્યો છે તે રીતે સાયબર ધૂતારાઓ પણ વધી રહ્યા છે અને ઓનલાઈન શોપિંગ કરતી વખતે હવે છેતરપિંડીના બનાવો પણ વધ્યા છે. પહેલાં તો એ જાણવું છે કે શા કારણે આપણે આ શોપિંગનો ટ્રેન્ડ બદલાયો છે અને સાથે સાથે હવે જ્યારે ઓનલાઈન શોપિંગ પર આપણે આવી જ ગયા છે, ઓનલાઈન શોપિંગ કરતા થઈ ગયા છે, હવે ધીરે ધીરે તેનો ઉપયોગ આપણે વધારે કરી રહ્યા છીએ, તો કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? અને આ બધી ચર્ચા કરવા માટે મારી સાથે આજે જાણીતા એવા સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર ભાવિનભાઈ ભાવસાર છે, સાથે સાથે જાણીતા એવા સાયબર લોયર લીઝાબેન વંજાણી છે મારી સાથે. પહેલાં તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે. શરૂઆત ભાવિન આપનાથી કરવી છે. પહેલાં તો એ જાણવું છે કે આપણે ત્યાં શોપિંગનો આ જે ટ્રેન્ડ બદલાયો છે, હવે ખાસ કરીને યુવાઓ તો ઠીક, હવે તો મોટી ઉંમરના લોકો પણ ઘણા જે લોકો ટેકનોલોજીનો ઉપયોગ કરતા થઈ ગયા છે એ લોકો ઓનલાઈન શોપિંગ પર આવી ગયા છે. આ ટ્રેન્ડ કેમ વધી રહ્યો છે? ઓનલાઈન શોપિંગ લોકોને કેમ પસંદ આવી રહ્યું છે?
કારણ કે આજના જમાનામાં છે ને કોઈની પાસે ટાઈમ નથી, હવે એવું થઈ ગયું છે. અને ટાઈમના અભાવને લોકોને ઓપ્શન્સ મળી રહ્યા છે કે ઘરે બેઠા બેઠા એક જ ક્લિકમાં એક જ દિવસે તમને ઘરે બેસીને તમને વસ્તુ મળી જાય, તો બહાર જઈને ચેક કરવાની જરૂર કેમ પડે છે આપણને? તમે એક શોપ પર જાઓ, બીજી શોપમાં જાઓ, ત્રીજી શોપમાં જાઓ, એટલે તમે આખો દિવસ તમારો જતો રહે ખાલી એક પ્રોડક્ટ માટે, એક વસ્તુ માટે. એ જ વસ્તુ તમને અવેલેબિલિટી મળે છે, એ પણ સસ્તા ભાવમાં અને ડિસ્કાઉન્ટ સાથેના, એવરી ડે ડિસ્કાઉન્ટ ચાલતું હોય છે. સો લોકોને હવે મેન્ટાલિટી ચેન્જ થાય છે કે you know હવે કારણ કે ઓનલાઈન પ્લેટફોર્મ બી ઘણા બધા ઓપ્શન્સ આપી રહ્યા છે આપણને, કે એક જ પ્લેટફોર્મ નથી, ઘણા બધા પ્લેટફોર્મ છે જે તમને અલગ અલગ જગ્યાએથી તમને તમે કમ્પેર બી કરી શકો છો પ્રોડક્ટને, સેમ ટુ સેમ સેમ બ્રાન્ડને. અને લોકો હવે એટલું જાગૃત થઈ ગયા છે કે એમને હવે આવી ગયું છે, હવે રોજની હેબિટ થઈ ગઈ છે કે, અને એમાં પણ એ અલ્ગોરિધમ્સ છે કે એમાં કે તમે એક પ્રોડક્ટને જુઓ તો તમને વારંવાર તમને પ્રોડક્ટ દેખાઈ દેખાઈ થશે. એટલે લોકોને શું છે કે ફાઇનલી છેલ્લે એ લોકો પરચેસ કરી લે.
સો આ રીતના બી ટેકનોલોજીનો લોકો યુઝ કરે છે, કંપની લોકોને ડિસ્કાઉન્ટ આપી રહ્યા છે અને લોકોનો ટાઈમ સેવ થાય છે. એના એના લીધે જ અત્યારે લોકો ઓનલાઈન શોપિંગમાં વધારે એનો ક્રેઝ છે.
સાયબર લોયર તરીકે લીઝાબેન, આપના અભિપ્રાયો મારે જાણવા છે. ઓનલાઈન શોપિંગનો જે આ ટ્રેન્ડ વધી રહ્યો છે તેને લઈને આપ શું વિચારો છો? ખાસ કરીને યુવાઓમાં આ ટ્રેન્ડ વધી રહ્યો છે, તેની પાછળના શું કારણો છે? આપ અનમ્યુટ કરશો. હા
જી, સૌથી પહેલા તો હું ખૂબ ખૂબ અભિનંદન કરવા માંગુ છું Nirmana News ચેનલને. અને બીજી વસ્તુ, તમે જેમ કીધું કે આ ઓનલાઈન શોપિંગનો ટ્રેન્ડ એકચ્યુઅલી બહુ જ વધી ગયું છે. રીઝન બિંગ, અત્યારે ફાઈવજીનો જમાનો છે અને બધા લોકોને પોતાના ટિપ્સ ઉપર આખી દુનિયા મળી ગઈ છે. એ લોકોને ક્યાંય જવાનું હોતું નથી and they have everything at their finger tips. એટલે એના માટે થઈને હવે લોકોને જ્યારે ઓપ્શન્સ આટલા સારા એવા મળી જતા હોય છે, જ્યારે રીઝનેબલ રેટ્સ અને ડિસ્કાઉન્ટ્સની વાતો આવે છે, તમે અગર ફિઝિકલ સ્ટોરમાં જાઓ, તમને કોઈ વસ્તુ દસ હજારની મળે, સેમ વસ્તુ તમને ઓનલાઈન સિક્સ થાઉઝન્ડની મળે, તો ઓફકોર્સ બધા લોકો એ જ પ્રેફર કરશે કે અમે રીઝનેબલ રેટમાં પરચેસ કરીએ. બીજી વસ્તુ, જેવી રીતે તમે ઇનડિરેક્ટલી તમને ટેકનોલોજી એકચ્યુઅલી યુઝ કરે છે, આપણે ટેકનોલોજીને તો યુઝ કરીએ છીએ, પણ ટેકનોલોજી અને ઇન્ટરમીડિયરીઝ જે બધા પ્લેટફોર્મ્સ છે એ લોકો પણ વ્યક્તિને યુઝ કરતા હોય છે એક મીડિયમના જરીએ. તો ઇન that case એ લોકો આપણે એટલી બધી ઓફર્સ, જ્યારે આપણે એક જ વાર અગર સર્ચ કર્યું હોય કે મારે આ ડ્રેસ એક્સ વાયઝી મારે એવી જોઈએ, તમને દસ દિવસ માટે એ સેમ ડ્રેસીસ દેખાશે. એટલે તમે સબકોન્શિયસ માઇન્ડ એ તમને ફોર્સ કરશે કે મારે આ ડ્રેસ પરચેસ કરવી જ છે. સો એના લીધે થઈને અમારે ઈ કોમર્સ નો બહુ જ વધારે અત્યારે યુઝ થઈ રહ્યો છે.
સાયકોલોજીનો ઉપયોગ થઈ રહ્યો છે. પહેલાંનો સમય એવો હતો કે મોબાઈલનો એટલો બધો યુઝ નહોતો થતો. લોકો બજારમાંથી પસાર થાય અને બજારમાં કોઈક આકર્ષિત આકર્ષિત કરે એવી વસ્તુ દેખાય તો એ લોકો ખરીદવા માટે આકર્ષાતા હતા. હવે એવું મોબાઈલ પર થઈ ગયું છે અને મોબાઈલ તો એવું છે કે આપણી સામે હંમેશા રહે છે, આપણા હાથમાં જ રહે છે અને ઘણી બધી એડવર્ટાઇઝમેન્ટ આપણી સામે આવતી જ હોય છે મોબાઈલમાં અને એ આપણને આકર્ષિત કરે છે. અને આ સાયકોલોજીનો ઉપયોગ આ તમામ ઈ કોમર્સની વેબસાઇટ જે સાઇટ છે, પોર્ટલ્સ છે તે કરી રહ્યા છે. હવે એ વચ્ચે ભાઈ, ઓનલાઈન શોપિંગમાં પણ ઘણા બધા ટ્રેન્ડ બદલાઈ રહ્યા છે. પહેલાં ફક્ત અમુક એવા ગણતરીના પોર્ટલ્સ હતા, વેબસાઇટ્સ હતા કે જ્યાંથી શોપિંગ થતી હતી. હવે તો એના સિવાય હવે સોશિયલ મીડિયા અકાઉન્ટ દ્વારા પણ જે રીતે વેચાણ કરવામાં આવે છે, એડવર્ટાઇઝ કરવામાં આવે છે, એનો પણ ઉપયોગ થઈ રહ્યો છે. અલગ અલગ રીતે લોકોને આકર્ષવાનો પ્રયાસ થાય છે. એ વચ્ચે આ બદલાતા ટ્રેન્ડની સાથે જે રીતે આ સાઇટ્સ, આ કંપનીઓ એટલી સ્માર્ટ બની રહી છે, એ લોકોને આકર્ષિત કરી રહી છે, એટલા શું ગ્રાહકો સ્માર્ટ થઈ રહ્યા છે ખરા?
ગ્રાહકો સ્માર્ટ નથી થઈ રહ્યા, કંપનીઝ તમને નો તમને ફોલો કરે છે. તમે જીવન જરૂરિયાતની જે પણ વસ્તુઓ તમે વાત કરી રહ્યા છો એ તમારો મોબાઈલ સાંભળે છે, અને મોબાઈલની અંદર તમે જેટલી પણ એપ્લિકેશન્સ છે એ લોકો જોડે ડેટા જાય છે. ફોર એક્ઝામ્પલ કે મારે કોઈ શૂઝ લેવા છે એક્સ વાય ઝેડ કંપનીના, તો હું વાત કરી છું મારા ઘરે, તો એ એક્સ વાય ઝેડ જે છે મને દસ મિનિટ પછી મારા સોશિયલ મીડિયામાં મને એડ દેખાશે. So that's call for the retargeting ads, કે તમે જે બોલી રહ્યા છો, તમે જે કોઈ જગ્યાએ રેસ્ટોરન્ટમાં બી જઈ રહ્યા છો, કોઈ જગ્યાએ સ્ટોર પર જઈ રહ્યા છો, તો એ બધી વસ્તુઓ સોશિયલ મીડિયા તમારી વસ્તુ સાંભળે છે અને બેઝ ઓન તમારા ડેટા પ્રમાણે તમને એડ બતાવે છે. સો આપણે સ્માર્ટ નથી, પણ સોશિયલ મીડિયા ટેકનોલોજી છે, અત્યારે એઆઈ નો જમાનો છે, સો એઆઈ બેઝ અત્યારે ઇન્ટિગ્રેશન થઈ રહ્યા છે સોશિયલ મીડિયા પર. સો ધીરે ધીરે જેમ જેમ હજુ આગળ વધશું એમને એમ હજુ પણ આ ટેકનોલોજી એટલી બધી આગળ વધશે જે માણસ ખાલી ક્યાંય નહીં જાય, બેઠા બેઠા બધી જ દુનિયાની વસ્તુઓ એમને મળી જશે એક જ ક્લિકમાં. સો મારો કહેવાનો મતલબ એ છે કે હા, જેટલા તમે ટેકનોલોજી સ્માર્ટ છે એટલા પણ તમે સ્માર્ટ બનશો તો ઘણી બધી વસ્તુઓથી સેફટી, હું સેફટીની વાત કરું છું કે સેફટી વાઇઝ બી તમને એમાં જાગૃતતા આવશે તો તમે એની અંદરથી બચી શકશો.
લીઝાબેન, એ જે જાગૃતતાની વાત થઈ રહી છે, લોકો એ એ દિશા તરફ સ્માર્ટ થવાની જરૂર છે. આપણે ત્યાં ટ્રેન્ડ બદલાતા ટ્રેન્ડ સાથે તો સૌ કોઈ જાણે છે, ફેશનમાં કોઈ ટ્રેન્ડ બદલાયો તો તરત જ આપણને ખ્યાલ આવી જાય છે, કારણ કે એડવર્ટાઇઝમેન્ટ એટલી બધી થઈ રહી છે. પરંતુ સ્કેમ જે થઈ રહ્યા છે, અલગ અલગ ટ્રેન્ડ, એ સ્કેમ વિશે એ એટલા જાગૃત નથી, તો એના વિશે ખાસ કરીને થોડું સમજાવશો કે આ ઓનલાઈન શોપિંગના માધ્યમથી કેવા પ્રકારના સ્કેમ્સ થઈ રહ્યા છે લોકો સાથે, કઈ કેવા કેવા કેસીસ સામે આવતા હોય છે, કેવા કેવા ટ્રેન્ડનો ઉપયોગ થાય છે સ્કેમ કરવા પાછળ?
જી, તો હવે સૌથી પહેલા તો જેમ તમે જણાવ્યું કે હવે e commerce platform, so let's say for example અગર ઇન્સ્ટાગ્રામ છે, તો હવે એના ઉપર પણ કેટલા બધા લોકો છે જે ઇન્ફ્લુએન્સર્સ બનીને કોઈ પ્રોડક્ટ સેલ કરતા હોય છે. પણ હવે એની ઓથેન્ટિસિટી શું? અગર આપણે ફ્લિપકાર્ટ અથવા એમેઝોનથી કોઈ વસ્તુઓ લઈએ છીએ તો આપણે ખબર છે કે એમેઝોન અને પ્લેટફોર્મ એમેઝોન અને ફ્લિપકાર્ટ એક પ્લેટફોર્મ છે, ઈ કોમર્સ પ્લેટફોર્મ છે અને ઇન્ટરમીડિયરી છે જેના થ્રુ આપણે એ વસ્તુ લઈએ છીએ. પરંતુ જ્યારે આપણે સેમ વસ્તુ ઇન્સ્ટાગ્રામથી કરીએ છીએ તો શું આપણે એ વ્યક્તિને ઓળખીએ છીએ જે એકચ્યુઅલી પ્રોડક્ટ સેલ કરે છે, સેલર કોણ છે? એની ઓથેન્ટિસિટી હોતી નથી આપણા પાસે. બીજી વસ્તુ એ, યુઝ્યુઅલી તમે અગર ક્યારે બી જોશો તો જે રેન્જ હશે, લેટ સે ફોર એક્ઝામ્પલ અમુક લોકો કપડાની શોપિંગ કરતા હોય છે તો એમાં એમનો લોસ રેશિયો જે હોય છે એ one thousand, two thousand, up to five thousand હોય છે. એવા બનાવો બી બન્યા છે જેની અંદર લોકો મોટી મોટી electronic gadgets, for example T V થઈ ગઈ, વોશિંગ મશીન થઈ ગઈ, એવી વસ્તુઓ પણ સેલ કરતા હોય છે ઇન્સ્ટાગ્રામ ઉપર. ઇન that particular case હવે જ્યારે આપણે કોઈ ફ્રિજ અથવા ટીવી એટી થાઉઝન્ડની અગર દેખાતી હોય છે મોલમાં અથવા બીજે ક્યાંય, ત્યારે આપણે ખબર પડે કે અચ્છા, ડિસ્કાઉન્ટમાં ઇન્સ્ટાગ્રામના સેમ વસ્તુ આપણે ફોર્ટી થાઉઝન્ડમાં મળી રહી છે. કોઈ પણ વ્યક્તિને એવું જ થશે કે અગર ડિસ્કાઉન્ટમાં આટલું સારું મળી રહ્યું છે, આપણે કેમ એકવાર પરચેસ કરીને ના જોઈએ? એમાં એકવાર તમે પૈસા નાખો, એના પછી તમે એ વ્યક્તિને ટ્રેક કેવી રીતે કરશો? That is the main question. તો એનો કેમ કે કોન્ટેક્ટ ડિટેલ્સ, લિંક જે બધું પણ હોય, યુઝ્યુઅલી મોસ્ટલી બધું ફેક જ હોતું હોય છે. તો that is one. અગર તમે કોઈ રિસોર્સને ઓળખતા નથી, જાણતા નથી અને કોઈએ અગર આની પહેલા ત્યાંથી પરચેસ ના કર્યું હોય, તો સૌથી પહેલા તો ત્યાંથી કરવું જ ના જોઈએ આપણે પરચેસ, એસ્પેશિયલી જે એવી મોટી વસ્તુઓ હોય છે, ઇલેક્ટ્રોનિક ગેજેટ્સ હોય છે તે. બીજી વસ્તુ એ કે આ તો થઈ ચલો ઓનલાઈન શોપિંગની વાત. બીજી વસ્તુ, આપણે જ્યારે જેમ કે ફેસ્ટિવ સિઝન આવી રહ્યું છે અત્યારે, એની અંદર બધા લોકો યુઝ્યુઅલી ટ્રીપ્સ પર જતા હોય છે, વેકેશન પર જતા હોય છે. એમાં કેવું કરે છે એ લોકો, ટિકિટ્સ બુક કરે વેકેશન પેકેજ માટે. એની અંદર આપણે કોઈ પણ અગર આપણે વેબસાઇટમાં નાખીએ કે ફોર એક્ઝામ્પલ અહીંયાથી આપણે આબુ, Gujarat ટુ આબુ, એની અંદર આપણે જે ટોપ ટેન વેબસાઇટ્સ દેખાતી હોય છે, યુઝ્યુઅલી આપણે એમાં જ ક્લિક કરીને જોઈ લેતા હોઈએ છીએ કે શું અવેલેબલ છે, કઈ હોટલ છે સારી, આ ને તે. શું આપણે એ હોટલની એકચ્યુઅલ વેબસાઇટ પર જઈને અને એ વ્યક્તિથી આપણે વાત કરીએ છીએ ફ્રીક્વન્ટલી? શું આપણે એ જોઈએ છીએ કે એ જે વેબસાઇટ એકચ્યુઅલી છે એ રિયલ ઓથેન્ટિક છે કે અથવા બીજા કોઈ વ્યક્તિએ એ વેબસાઇટ બનાવેલી છે? આવા રિયલ ઇન્સ્ટન્સીસ બનેલા છે જેની અંદર માઉન્ટ આબુ અને આબુના જે ઓરિજિનલ હોટેલ્સ છે એ લોકોએ ક્યારે વેબસાઇટ બનાવી જ નથી. એ લોકો ઓન the spot registration જ ફક્ત આપતા હોય છે. પરંતુ જે આવા ફ્રોડસ્ટર્સ છે એ લોકોએ એમના બદલે અને એમના નામ પર એવી વેબસાઇટ ક્રિએટ કરી દીધી છે જેની અંદર એ લોકો ડિસ્કાઉન્ટેડ પ્રાઇસ પર રૂમ્સ, હોટેલ રૂમ્સ અને એ બધા આપતા હોય છે. હવે કેમ કે એઝ અ લેમેન એમને ખબર ના હોય કે આ લેજિટિમેટ છે કે નહીં, આ રિયલ છે કે નહીં, એટલે એ લોકો એમાં પેમેન્ટ કરી દેતા હોય છે અને જ્યારે એ એકચ્યુઅલી ત્યાં પહોંચતા હોય છે ત્યારે એમને ખબર પડતી હોય છે કે આ તો એકચ્યુઅલી ફેક હતું. ઇન that particular case આપણે અગર એ વસ્તુથી બચવી હોય તો ઓલવેઝ એન્શ્યોર કે આપણે જે ટ્રસ્ટેડ વેબસાઇટ છે, for example Make My Trip, Goibibo, તો એવી બધી પ્લેસીસથી જ આપણે આપણી બુકિંગ કરવાની.
લોકો એવું વિચારે કે નવું હશે કદાચ પહેલી વાર પણ, કારણ કે જૂની જે આ ટ્રસ્ટ, મતલબ પહેલી વાર ઓનલાઈન ઉપયોગ કરતા હોય, જેમને વધારે ખબર નથી પડતી, એમને ધ્યાન એ વિચાર ખબર એમને કઈ રીતે ખબર પડે કે આ જે વેબસાઇટ છે તે ઓરિજિનલ વેબસાઇટ છે, આ ફેક નથી, એ વસ્તુનો ખ્યાલ કઈ રીતે આવે?
ઓકે, તો એમાં બે વસ્તુ છે જે આપણે ખાસ કરીને ધ્યાન રાખવાની હોય. સૌથી પહેલા તો એ કે એક એચટીટીપીએસ કરીને હોય છે, તો એસ is for security. આપણે કોઈ પણ અગર વેબસાઇટ ખોલીએ તો એમાં આપણે ખાસ ધ્યાન રાખવાનું કે એસ એચટીટીપીએસ અગર છે, which means કે એ લેજિટિમેટ અને સિક્યોર વેબસાઇટ છે. બીજી વસ્તુ એ કે અગર સમજો આપણે કોઈ પણ હોટેલ અથવા કોઈ પણ વેબસાઇટને ખોલીએ છીએ, એનું નામ આપણે ધ્યાનથી જોવાનું. ફોર એક્ઝામ્પલ, હું તમને અત્યારે એક્ઝામ્પલ આપું કે એમેઝોન કરીને છે, તો આપણે એની સ્પેલિંગ શું છે? A M A Z O N. કોઈ તમે અગર વેબસાઇટ જોશો ને તો એની અંદર લખેલું હશે A M A Z A N અને એનું તમને આઉટલુક એક્ઝેક્ટલી એવું જ લાગશે. પણ આપણે માઇન્યુટ ડિટેલ્સ પર ધ્યાન રાખવાનું. આ જે પર્ટિક્યુલર ઇન્સ્ટન્સ છે એને સાયબર સ્ક્વોટિંગ કહેવામાં આવે છે. સાયબર સ્ક્વોટિંગ એ છે જે એક બે અક્ષરો એ ચેન્જ કરી દેતા હોય છે અને આઉટલુક એન્ડ ફીલ વેબસાઇટની એકદમ સિમિલર હોય છે, જેનાથી કોઈ પણ ફર્સ્ટ યુઝર, જેમ તમે જણાવ્યું, અથવા કોઈ પણ વ્યક્તિને એવું લાગે કે આ તો ઓરિજિનલ વેબસાઇટ જ છે. એટલે માઇન્યુટ ડિટેલ્સ પર આપણે અગર થોડુંક ધ્યાન રાખીએ તો આપણે બચી શકીએ છીએ આવા ફ્રોડ્સથી.
જે ઓરિજિનલ વેબસાઇટ છે એની જ કોપી કરીને ફક્ત થોડો માઇનોર ચેન્જ કરીને લોકોને બેવકૂફ બનાવવામાં આવે છે. હવે ભાવિનભાઈ, આવા જ્યારે સ્કેમ્સ વધી રહ્યા છે, આપણે ત્યાં આની જાગૃતતા ફેલાવવા માટે ખાસ કરીને કેવા પગલાં લેવાની જરૂર છે? આપણે ત્યાં કોઈ પણ જ્યારે આવી કોઈ સાઇટ છે એની તો ખૂબ સારી એવી જાહેરાત થઈ રહી છે, કોઈ પણ નવી સાઇટ્સ આવે અથવા તો કોઈ પણ આવી નવી જાહેરાતોની ખૂબ સારી રીતે જાહેરાત થઈ જાય, પરંતુ આ સ્કેમ્સની જાહેરાતો સારી રીતે નથી થતી, એ વધારવાની જરૂર છે.
એક્ઝેક્ટલી, કારણ કે સ્કીમ્સની જાહેરાતો તો ઘણી બધી પોર્ટલ્સમાં અને ઘણા બધા આપણું Gujarat સાયબર ક્રાઇમ બી કરી રહ્યા છે એમના ઇન્સ્ટાગ્રામ પેજ અને એમના સોશિયલ મીડિયા ચેનલ્સ પર. બે ત્રણ વસ્તુ હું તમને અહીંયાથી એક ઇમ્પોર્ટન્ટ થિંગ્સ છે કે જ્યારે તમે ઓનલાઈન કોઈ પણ વસ્તુ પરચેસ કરો, કોઈ પણ એપ્લિકેશન્સ હોય કે કોઈ પણ વેબસાઇટ હોય, એમાં તમે તમને કોઈ પૂછે કે ડાયરેક્ટ પેમેન્ટ કરો ને એના પેમેન્ટના ઓપ્શનમાં કેશ ઓન ડિલિવરી અવેલેબલ ના હોય તો ત્યાં પેમેન્ટ કરવું નહીં ક્યારે પણ. ઓકે, કારણ કે એવી ઘણી બધી વેબસાઇટો અત્યારે ઓનલાઈન છે જ્યાં તમને ટુ હંડ્રેડ રૂપીઝના શર્ટ, હંડ્રેડ રૂપીઝના શર્ટ્સ ને ઘણા બધા તમને ઓફર્સ આપશે, પણ એ લોકો કેશ ઓન ડિલિવરીનો ઓપ્શન્સ નહીં આપે. That's mean કે that is a scam. So આવામાં લોકો ભરાઈ જાય છે, કારણ કે પેમેન્ટ કરી નાખે છે યુપીઆઈ થ્રુ, કારણ કે એ લોકો યુપીઆઈ જ લે છે, કારણ કે યુપીઆઈમાં ટ્રેકેબલ ઇશ્યુઝ બહુ ઓછા હોય છે. જોવા જાવ તો તમે કોઈ પણ તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં તમે યુપીઆઈ કરશો ને તો it's very difficult to tracking કે કોને પેમેન્ટ ગયું, કારણ કે સિમિલર નામના બી લોકો પેમેન્ટ કરી નાખે છે, પછી પેમેન્ટ પાછા આવવાનું બહુ મુશ્કેલ હોય છે જ્યાં સુધી તમે કોઈ એફઆઈઆર કે એવું ના કરો ત્યાં સુધી. પણ નાના નાના પેમેન્ટ છે ને લોકો હવે ગણગાડતા નથી કે ચલો જવા દો, સો બસો રૂપિયા ગયા છે ને, એવા સો બસો સો બસો કરીને લોકો કેટલા લોકો ડેલી બેઝિસ ઉપર છેતરાય છે because of the those scammer websites જ્યાં કેશ ઓન ડિલિવરીનું ઓપ્શન નથી. તો જ્યાં કેશ ઓન ડિલિવરીનું ઓપ્શન ના હોય તો એ વેબસાઇટને તમે ટાળો, એ તમે વેબસાઇટ તરત જ બંધ કરી દો, કારણ કે એ તમારા માટે સેફ નથી કોઈ વેબસાઇટ.
બીજી વસ્તુ, જ્યારે કોઈ પણ ઓફરમાં, કારણ કે તમારા ડેટા સેફ નથી ઓનલાઈનમાં, તમે કોઈ પણ જગ્યાએ કોઈ એપ્લિકેશન ડાઉનલોડ કરો છો ત્યાં તમારા ફોન નંબર, તમારો ઈમેલ એડ્રેસ તમારું જતું રહે છે. સો મારી પાસે બી તમારા ડેટા છે અને બધા પાસે બી ડેટા હશે જ તમારી જોડે. કોઈ પણ ડેટા ડેટા એ કોઈ તમારા સેફ છે જ નહીં. તમારા સોશિયલ મીડિયા તમે જો યુઝ કરો તો તો બધા જોડે તમારા ડેટા છે, બધાના તમને વોટ્સએપ મેસેજ બી આવતા હશે કે એસએમએસ બી આવતા હશે, એસએમએસમાં લિંક બી આપતા હશે કે અહીંયા ક્લિક કરો તો તમને આટલું ડિસ્કાઉન્ટ મળશે. તો એ ટાળો તમે, કારણ કે તમારા ડેટા દરેક દરેક લોકો પાસે છે, તમારા ફોન નંબર છે, તમારા વોટ્સએપ નંબર. સો એ તમે એવોઇડ કરશો તો તમે આ ફ્રોડથી બચશો. સો આ જાગૃતતા જે છે, કારણ કે જેને થાય છે પછી તેને રિયલાઇઝ થાય છે કે મારી જોડે આવું થયું છે. પણ એવા કેટલા લોકો બનતા હશે રોજના કે જે આવું કરી ચુક્યા છે અને લોકો થઈ રહ્યા છે. સો ટેકનોલોજી સ્માર્ટ છે, જાગૃતતા બી ઇમ્પોર્ટન્સ છે કે તમે જ્યારે, કારણ કે ગેજેટ્સ બહુ સસ્તા થઈ ગયા અત્યારે, દરેક જોડે ફેમિલીમાં એક એક જણા જોડે બે બે ફોન અત્યારે હશે અને દરેક બે બે ફોન જોડે તમે તમારા પાસે ટાઈમ બી નથી હોતો અને તમે કોઈ એસએમએસ કે વોટ્સએપ પર ક્લિક કોઈ લિંક આવી જાય તમે કરી નાખો ત્યારે ને ત્યારે કે ચલો. ઇવન તમારા કોઈ પાર્સલ બી આવે છે, અત્યારે સ્કેમ બી એટલા વધી ગયા છે કે તમારું કેશ ઓન ડિલિવરીના પાર્સલ આવે જ્યાં તમે ઓર્ડર નથી કર્યો, ઓકે, એવા બી તમારા પાર્સલ આવશે કે તમે પૈસા આપો કારણ કે તમે ઓર્ડર કર્યો જ નથી. તો એવા લોકો તમારા જો ઘરે આવે તો તમે એને ડિક્લાઇન કરો, તમે એને ના પાડી દો કે મેં કોઈ ઓર્ડર કર્યો જ નથી આ વસ્તુ. સો એવા બી સ્કેમ થાય છે કે તમે જો તમને એવું લાગતું હોય કે મારા ફેમિલી મેમ્બર્સ કોઈ, તમે એને વેરીફાઈ કરો કે તમે કોઈ ઓર્ડર કર્યો છે કે નથી કર્યો. જો ઓર્ડર ના કર્યો હોય તો ત્યાંથી ને ત્યાંથી એ ડિલિવરી બોયને તમે પાછા, હવે ડિલિવરી બી અત્યારે સ્માર્ટ થઈ ગયા છે આ બધી વસ્તુઓમાં કે એ બી એ બી સ્કેમ કરતા થઈ ગયા છે અત્યારે. સો આ બધી વસ્તુઓ જે છે એ તમે એવોઇડ કરશો અને જાગૃતતા ઇમ્પોર્ટન્ટ છે. જ્યારે તમે સ્માર્ટફોન ટેકનોલોજી યુઝ કરો છો, એઆઈ ના જમાનો છે, ફાઈવજી નો જમાનો છે, ઇન્સ્ટન્ટલી વિધિન અ વન ક્લિકમાં અત્યારે તો ટેન મિનિટ્સમાં ડિલિવરી આપે આઈફોનની, રાઈટ? સો યુઝ કરવું એ હું એવું નથી કહેતો કે યુઝ ના કરો, પણ તમે યુઝ કરો પણ સાચવીથી તમે કરો, સતર્કતાથી કરો કે આ બધી વસ્તુઓ જ્યારે તમે યુઝ કરો છો કેટલી ઇમ્પોર્ટન્ટ છે તમારા, કારણ કે તમારા એકાઉન્ટમાં તમારું યુપીઆઈ લિંક છે, ગૂગલ પે લિંક છે, પેટીએમ લિંક છે, everything you are linking to the one bank account. So આ બધી વસ્તુઓમાં જ્યારે તમે યુઝ કરો ત્યારે આટલું ધ્યાન જરૂરથી રાખજો તો તમે આ ફ્રોડથી બચશો.
ઘણીવાર એવું થાય છે કે જે લોકોને ખ્યાલ છે, બધી વસ્તુઓનો ખ્યાલ હોય છે, તેમ છતાં પણ એ સ્કેમનો શિકાર થઈ જતા હોય છે લાલચના કારણે. કારણ કે તહેવારોની સિઝનમાં જે રીતે લોભામણી લાલચો આપવામાં આવે છે, જે રીતે આકર્ષવામાં આવે છે, એમાં ફક્ત એ જે સ્કેમર્સ છે એ લોકો જ નહીં, જે ટ્રસ્ટેડ વેબસાઇટ પર બી જે આ સ્કેમ થઈ રહ્યો છે. ભાવિનભાઈ, એની પણ હકીકત જણાવશો કે તહેવારોની સિઝનમાં જે આપણે જે જાહેરાતો કરવામાં આવે, મેગા સેલની જે જાહેરાત કરવામાં આવે, એ કેવડો મોટો સ્કેમ છે?
તહેવારમાં તમે તમે ખાલો કે બે થી ત્રણ પોર્ટલ્સ જે છે મોટા મોટા, જે ફ્લિપકાર્ટ છે, એમેઝોન છે, મિંત્રા છે, રાઈટ, એ લોકો સેલ અત્યારે બહાર કરે છે. એના સિવાયની જે પણ વેબસાઇટ છે એને તમે ટાળો, કારણ કે એ તમે અનનોન વેબસાઇટ છે. તમે ગમે તેટલા લુભાવણા કરશે પણ એ વેબસાઇટમાં તમે જો યુઝ કરશો તો તમને પછીથી રિયલાઇઝ થશે કે મેં ખોટી જગ્યાએ મેં ખોટો ઓર્ડર આપ્યો, કારણ કે ઓર્ડર બી મને મળ્યો નથી, મારા પૈસા બી જતા રહ્યા. સો અમુક જે બ્રાન્ડિંગ વેબસાઇટ છે, જે જે આપણે ટીવીમાં બી એડ જોઈએ છે, સોશિયલ મીડિયામાં બી એડ જોઈએ છે કે અત્યારે સેલ ચાલી રહ્યો છે, બિગ બિલિયનર સેલ્સ છે, ફ્લિપકાર્ટમાં ચાલી રહ્યો છે, એમેઝોનમાં, કારણ કે બધાના સેલ્સ એક જ ટાઈમમાં લોકો ચલાવે છે, સેમ ડેટ પર ચલાવે છે. તો એ તમે યુઝ કરો કે you know okay Amazon છે, ફ્લિપકાર્ટ છે, મિંત્રા છે અને બીજી બે ત્રણ જે બિગ પોર્ટલ્સ જે છે, એના સિવાય તમે કોઈ પણ જગ્યાએથી ઓર્ડર કરો છો અને વેરીફાઈ કરો, એના રિવ્યુઝ જુઓ, એને પ્રોડક્ટના કોના મેસેજ છે, એટલીસ્ટ ગૂગલ કરીને જુઓ. સૌથી પહેલા હું એ વિચારીશ કે કંપનીનું નામ શું છે, ગૂગલ કરીને વિચારીશ. ગૂગલમાં કોઈને કમ્પ્લેન આવી નથી, લોકો કમ્પ્લેન બી કરે છે તો એ ફ્રોડ છે કે નથી, એટલીસ્ટ વેરીફાઈ કરીને તમે ઓર્ડર કરો. જો આ કોઈ અનનોન વેબસાઇટ ઉપરથી તમે જાઓ છો, તમને લાગતું હોય કે ઓથેન્ટિકેટેડ છે, આની વેબસાઇટ છે, એડ્રેસ છે, ફોન નંબર છે, તો everything will be verified, then you can order. Otherwise તમે એ વેબસાઇટને ટાળો, બી ફ્રેન્કલી, કારણ કે ડેલી બેઝિસ ઉપર બી મને બી ઘણા બધાના આવે છે કે ભાવિન, મારે આવી જો આવું થઈ ગયું છે, હવે શું કરું? તો એનામાં બી આપણે સાયબર ક્રાઇમના નંબર આપેલા છે કે તમારી તમારી જોડે કોઈ ફ્રોડ થાય તો તમે આ નંબર પર ડાયલ કરીને સીધું એમાં ઇન્ફોર્મ કરી શકો છો. One nine three zero number છે આપણો સાયબર સિક્યુરિટીનો, જે અહીંયાથી દિલ્હી હશે ને, દિલ્હીથી અહીંયાથી બેક આપણને અમદાવાદમાંથી એની કમ્પ્લેન જશે. સો એવા બી લોકોને ખબર નથી કે આપણો એ નંબર બી છે, સાયબર ફ્રોડ થાય તો આ નંબર પર ડાયલ કરો સીધો, તો તમને ઇઝીલી તમને you know તમારી કમ્પ્લેન્સ રજીસ્ટર થશે.
લીઝાબેન, કોઈ જોડે થઈ ગયો છે ફ્રોડ, હવે એમને કમ્પ્લેન કરવી છે, એમનો કેસ ચાલી રહ્યો છે, ઘણીવાર પુરાવાના અભાવની પણ સમસ્યા હોય છે, તો જ્યારે પણ આપણે કોઈ વેબસાઇટ પરથી કોઈ પણ પ્રકારનું ટ્રાન્ઝેક્શન કરીએ છીએ, કંઈ પણ ખરીદી કરીએ છીએ, તો કેવા પ્રકારના પુરાવા છે જે રાખી લેવા જોઈએ, જે આગળ કદાચ કોઈ પણ પ્રકારની સમસ્યા થાય તો એ કામ લાગે?
તો સૌથી પહેલા તો આપણે જે પણ અગર ઇનકેસ આપણે ચેટ કરીએ છીએ કોઈ પણ જોડે, જે પ્લેટફોર્મ છે એમના જોડે, દરેક વસ્તુનું આપણા પાસે સ્ક્રીનશોટ હોવું જરૂરી છે. તમે શું પ્રોડક્ટ પરચેસ કરવા તમે કરી છે અને તમે કઈ પ્રોડક્ટનો ઓર્ડર પ્લેસ કર્યો છે, એ બધી જ વસ્તુઓનું તમારા પાસે ડોક્યુમેન્ટેશન હોવું બહુ જ જરૂરી છે. કેમ કે ઇનકેસ અગર કંઈ ફ્રોડ તમારા જોડે થાય છે તો તમને ખબર હોવી જોઈએ કે આ શું છે. ઇન કેસ તમારા પાસે કોઈ તમે જે ઓર્ડર કર્યો તો એ તમને અગર ડિલિવર થઈ જતું હોય છે, એક પ્રેક્ટિસ જે આપણે બધાને કરવી જોઈએ એ એ છે કે તમે જ્યારે એ પ્રોડક્ટને ખોલો છો ત્યારે તમને વીડિયો લેવાનો આખું. અમુક વાર એવું થતું હોય છે કે આપણે ખોલીએ છીએ અને અગર આપણે એક વસ્તુ ઓર્ડર કરી હોય પણ આવી જતી હોય છે બીજી, તો અમુક વાર ઈ કોમર્સ પ્લેટફોર્મ એવું બી કહેતા હોય છે કે અમે તો એ જ મોકલી હતી, પણ તમારામાંથી આ તમે કાઢો છો, અમને શું ભરોસો છે કે આની અંદરથી જે નીકળ્યું છે. એટલે એના માટે થઈને આપણે એ વીડિયો અગર આપણા પાસે હોય તો આપણે આનાથી બચી શકીએ છીએ. બીજી વસ્તુ એ કે જેમ ભાવિનભાઈએ કીધું, એમાં બી સીઓડી તો અગર ના હોય તો પ્લીઝ તમે અવોઇડ જ કરો એમાં કોઈ પણ ઓર્ડર પ્લેસ કરવાનું. પણ અગર તમને ઓનલાઈન ટ્રાન્ઝેક્શન પણ તમે કરો છો, ઇવન ઇન that case કોઈ પણ ઈ કોમર્સ વેબસાઇટ હશે, એ તમારી કાર્ડની ડિટેલ્સ અને સીવીવી થી વધારે એ લોકો નહીં માંગે. અમુક પ્લેટફોર્મ્સ એવા હોય છે જે તમારાથી પિન પણ માંગતા હોય છે. હવે અગર આપણે ક્યારે પણ રશ હોય અને એમાં બી તમે અગર જોશો તો તમને ટાઈમર આવતો હોય છે કે તમને ટેન મિનિટ્સમાં એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ મળે છે ટુ હંડ્રેડ રૂપીઝનું, તો તમે એમાં હેસ્ટ કરો, તમે એમાં જલ્દી જલ્દબાજી કરો છો કે મારે જલ્દી કરવું છે, અને એ જલ્દબાજીની ફાયદા એ ઉઠાવી લે છે અને તમારો પિન લઈ લેતા હોય છે. એમના પાસે જ્યારે તમારા આખા કાર્ડની ડિટેલ્સ આવી જતી હોય છે, પછી એ ડિટેલ્સથી એ લોકો ફ્રોડ કરતા હોય છે. એટલે એ આપણે ખાસ ધ્યાન રાખવું. છેલ્લી એક વસ્તુ એ કે આપણે જ્યારે પણ કોઈ ઈ કોમર્સ પ્લેટફોર્મ પર કોઈ પણ ટ્રાન્ઝેક્શન કરતા હોઈએ છીએ, આપણો એક અલગ બેંક અકાઉન્ટ એમાં સ્પેશિયલી રાખવો, જેની અંદર આપણે લિમિટ દસથી વીસ હજાર મેક્સિમમ પૈસા રાખવાના, સો that અગર આપણા સાથે એ ફ્રોડ પછી અગર કોઈ ફાઇનાન્શિયલ ફ્રોડ થતો હોય છે તો આપણે ખબર છે કે આપણો જે લોસ છે એ ફક્ત દસ ને વીસ હજાર પૂરતો જ થવાનો છે, એનાથી વધારે આપણે કંઈ અસર થવાનું નથી. એટલે આપણે ઓલવેઝ બે બેંક અકાઉન્ટ રાખવાનું જ.
આ ઉપરાંત આપણે એક કોઈ પણ વેબસાઇટનું એક્સેસ કરવું હોય, કંઈ ખરીદી કરવી હોય તો ત્યાં આઈડી બનાવવું ફરજિયાત હોય છે અને એમાં પણ એ આપણા આપણા ઈમેલ કે એનાથી જ્યારે આપણે આઈડી બનાવીએ એટલે એનો પાસવર્ડ સેવ કરવાનો જે ઓપ્શન આવે છે, ઘણા લોકો એવું સજેસ્ટ કરતા હોય છે કે સેવ ન કરવું જોઈએ, તો એ શું છે એ થોડું સમજાવશો?
હમ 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 જી જરૂર. આમાં બી સૌથી પહેલા તો હું તમને એ જ વસ્તુ કહેવા માંગીશ કે જેમ મેં તમને બેંક અકાઉન્ટનું કીધું એ તમે અલગ અલગ રાખો. અગેન તમને ઈમેલ આઈડીઝ પણ બધી વસ્તુઓની અલગ રાખવી જોઈએ. અગર તમે એજ્યુકેશન પર્પઝ માટે કરો છો તો એની એક અલગ ઈમેલ આઈડી હોવી જોઈએ, અગર તમે પ્રોફેશનલ છો તો એની એક ઈમેલ આઈડી અલગ હોવી જોઈએ, અને અગર કંઈ તમે પરચેસિંગ કરતા હો છો, તમે અગર ફ્રીક્વન્ટલી પરચેસ કરો છો અથવા નથી કરતા, એની એક અલગ અને તમારા બેન્કિંગ ટ્રાન્ઝેક્શન્સની એક અલગ ઈમેલ આઈડી હોવી જોઈએ. કારણ કે તમારા બેંક તમારી બેંક ડિટેલ્સ જે છે એના સાથે તમારો ફોન નંબર અને ઈમેલ આઈડી જોડાયેલી હોય છે. જે વ્યક્તિ, જે ફ્રોડસ્ટરને અગર આ ત્રણ વસ્તુઓ મળી જાય, તમારી બધી જ ડિટેલ્સ એમને ખબર પડતી હોય છે, including your address and everything. એટલે it is very important કે તમે એની ઈમેલ આઈડી જ અલગ રાખો, so that even in case તમારા સાથે ફ્રોડ થતો હોય છે તો તમને ખબર છે કે એમના પાસે તમારી બેન્કિંગની ડિટેલ્સ નથી ગઈ. અગર તમે એવી રીતે અલગ અલગ સિસ્ટમેટિકલી મેન્ટેન કરો છો તો.
હમ બિલકુલ. આ ઉપરાંત ભાવિનભાઈ, છેલ્લો સવાલ, આપણે ત્યાં ગ્રાહકોની તો આપણે વાત કરી, ઘણીવાર વેપારીઓ સાથે પણ સ્કેમ થઈ જાય છે આજના સમયમાં, તો એમણે પણ શું ધ્યાન રાખવું જોઈએ, ખાસ કરીને જે સોશિયલ મીડિયાથી પોતાનો જે વ્યવસાય ચલાવી રહ્યા છે?
એ વેપારીઓને એક જ વસ્તુ છે કે થોડું ટેકનોલોજીમાં જ્ઞાન લે, થોડું યુટ્યુબ કરે, અને કારણ કે આ બધી વસ્તુઓ જ્યાં સુધી શીખશે નહીં ત્યાં સુધી તો કોઈ મતલબ નથી. જ્યારે તમે સ્માર્ટફોન યુઝ કરો છો, સ્માર્ટફોન ઓપરેટ કરતા આવડે છે તમને, તો થોડું ટેકનોલોજીમાં કઈ રીતે આપણે સેફ રહેવું, કઈ રીતે યુઝ કરવું, કઈ રીતે યુટિલાઇઝ કરવું એ બી ઇમ્પોર્ટન્સ છે. કારણ કે એ દરેક વસ્તુઓ તમને ફોન આપશે ત્યારે તમને ગાઈડ નહીં કરે કે આ ફોનનો કઈ રીતે યુઝ કરો. તમને તમે તમને બધાને આવડે છે, નાના છોકરાઓને અત્યારે આવડે છે ફોન કઈ રીતે યુઝ કરો, સ્ક્રોલ કઈ રીતે કરવું. તો એટલીસ્ટ તમે જ્યારે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરતા હોય ત્યારે બી થોડું ધ્યાન રાખજો અને રાખવું જરૂરી છે, કારણ કે આ જ પ્રોબ્લેમ છે કે આપણે ફોન લઈ લીધો, એપ્લિકેશન નાખી દીધી, બધામાં આપણે ગ્રાન્ટેડ એક્સેસ આપી દીધા, yes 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 yes, બધું યસ કરી નાખ્યું એટલે આપણો ફોન ચાલુ થઈ ગયો. પણ તમે જે યસ કરો છો ને એ બધી ઇન્ફોર્મેશન તમારા એપ્લિકેશનમાં જતી રહે છે, થર્ડ પાર્ટીને જતી રહે છે, રાઈટ? એ લોકોને ખબર નથી, પણ લોકોને ફટાફટ ફોન ચાલુ કરી દેવો છે, ફટાફટ એપ્લિકેશન યુઝ કરી દેવું છે, ફટાફટ ઓર્ડર કરવો છે, પણ એ ડેટા તમારા જતા રહે છે અને ડેટા પછી યુટિલાઇઝ કરી રીતે ફ્રોડ લોકો યુઝ કરે છે. બીજી એક વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે કે જે મેં મેં મારા પર્સનલ રિયલાઇઝ કરી છે કે મેં સોશિયલ મીડિયા એક્સ પર મારી એક કમ્પ્લેન હતી ટુ વ્હીલરની, એ મેં કમ્પ્લેન નંબર મેં નાખ્યો અને ટેગ મારી કંપનીને, ઓકે, કે ભાઈ મારો આ એક કમ્પ્લેન નંબર છે, હું અત્યારે આઉટ ઓફ India છું, મને ખાલી આ મારા વોટ્સએપ નંબર પર મને કોર્ડિનેટ કરો.
હમ હમ
તો મને સ્કેમરે મને જ્યારે હું આઉટ ઓફ India હતો, મને સ્કેમરે વોટ્સએપ પરથી મેસેજ કર્યો કે આ તમારો કમ્પ્લેન નંબર છે અને હું આ કંપનીમાંથી વાત કરી રહ્યો છું.
હમ હમ
એટલે મેં કીધું ઓકે. મને કે એક કામ કરો, મને ગૂગલ પે કરો એક્સ એમાઉન્ટ, એટલે હું તમારો કંપની આ તમારો રજીસ્ટર, કારણ કે એને મારે એક્સ એકાઉન્ટમાંથી એને બધી ડિટેલ લઈ લીધી હતી, ઓકે. એટલે મને ડાઉટ પડ્યો, કારણ કે company they never ask you to pay the amount, કે એ પણ સ્પેશિયલી કે તમે નો ગૂગલ પે કરો. તમને મને ગૂગલ પે નું મને એને આઈડી બી આપ્યું, યુપીઆઈ આઈડી બી આપ્યું. So I mean you know જો મને હું જાણકાર છું એટલે હું ત્યાંથી સ્ટોપ થઈ ગયો અને મેં એને બ્લોક કરી નાખ્યો. જો હું જાણકાર ના હોત અને આઉટ ઓફ India છું એટલે મારે મારું કામ કરાવવું હોત તો એને ઇમિડિયેટલી પેમેન્ટ કરી દે. તો આવા બી સ્કેમર્સ જે છે, જ્યારે તમે એક્સ પર કોઈ જગ્યાએ કમ્પ્લેન કરો છો કે કોઈ પણ જગ્યાએ સોશિયલ મીડિયા ઉપર એને ટેગ મારો છો, જ્યારે never use your mobile number, તમારું જે તમારું જે કમ્પ્લેન નંબર છે એ કમ્પ્લેન નંબર નાખતા. That is a my personal views from એ જે મારી જોડે થયું છે, એટલે હું બીજાને જાણ કરું છું કે આવા બી લોકો છે ઓનલાઈન બેઠેલા છે કે કંપનીને તમે રિક્વેસ્ટ કરો છો.
ન કરવી જોઈએ, એ પછી સ્કેમર્સ ઘણી રીતે એનો ઉપયોગ કરી શકે છે. આ બંને મહેમાનો અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
એટલે.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ ટુ the point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.